નમસ્કાર મિત્રો, તારીખ છે 8 જાન્યુઆરી 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નિકાસકારોની લેવાલીના પગલે હાજર વાયદામાં સુધારાની ગતિ યથાવત છે. જીરું વાયદા વધીને 24,500ની સપાટી પર નજીક પહોંચ્યો છે અને 25,000 પણ થઈ શકે છે. જીરું બજારમાં મજબૂતાઈ હતી અને ભાવમાં પણ સુધારાની ગતિ આગળ વધી હતી. જીરુમાં વેચવાલી સ્ટેબલ છે, પરંતુ સામે નિકાસકારોની લેવાલી છે. આગામી સપ્તાહમાં જો ફોરેનની રજાઓ પૂરી થયા બાદ જે નવેસરથી વેપારો આવે તો તેવી ધારણાઓ છે અને જીરું બજારમાં સુધારો જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો છે તે 155 255થી વધીને 24,300ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં જો નિકાસકારોના જૂના વેપારો સારા થશે તો ગરાગી વધી શકે છે અને આગામી સપ્તાહની અંદર નિકાસના વેપારો પણ વધી શકે છે. જીરું બજારમાં વાયદો 24,500 થઈને ટૂંકથી 25,000 સુધી પણ પહોંચે તેવી ધારણાઓ છે. હાજર બજારમાં જે ભાવ હજી 50થી લઈને 100 રૂપિયાની તેજી આવે તેવી સંભાવનાઓ છે. મોટી તેજી નિકાસના વેપારોમાં ખેડૂતોની વેચવાલી ઉપર આધારિત હોય છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.